હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ. બધાને તમારે બધાનું સ્વાગત છે આજના એક નવા ફ્રેશ વ્લોગમાં. તો વાગી ગયા છે બપોરના અ, અગિયાર જેવું થયું છે. રસોઈ બનાવીને રેડી કરી દીધું છે, બધું કામ કરીને ફ્રી થઈ ગયા છીએ. અને આજે છે નવરાત્રિનો પહેલો દિવસ, તો નવરાત્રિની હાર્દિક હાર્દિક શુભકામના બધાને. અ, માતા અમ, અંબા અને નવે નવ દિવસની બધી જ દેવીઓના ચરણોમાં પહેલાં તો પ્રાર્થના અને બધાના આશીર્વાદ તમારા પર ખૂબ બની રહે અને ખૂબ સમૃદ્ધિ આપે, આરોગ્ય આપે એવી પ્રાર્થના કરીએ માતાના ચરણોમાં, હે ને? અંબેમાનું નામ લઈને એટલે બધા જ માતાજીના નામ એમાં આવી જાય. તો અંબેમાને પ્રાર્થના કરીએ આપણે કે તમારા બધાના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ, આરોગ્ય બધું જ પ્રદાન કરે. તો ચાલો, આવી જે મસ્ત વિડીયોની શરૂઆત થઈ ગઈ છે, રસોઈ થઈ ગઈ છે અને હમણાં થોડી વાર પછી મીશુને મૂકવા જઈશ, માન્યને લેવા જઈશ. તો જતાં જતાં છે ને ગરબો લેવાનો છે આપણે. તો હું વિચારતી હતી કે પિત્તળનો ગરબો લઈ લઉં, તો અહીં વાસણની દુકાન નીચે એક છે, ત્યાં જોતી જઈશ, જો ત્યાં હશે ને તો લઈશ. બાકી બીજી વાસણની દુકાનો હજી મેં અહીંયા જોઈ નથી. મંગળ માર્કેટ છે, પણ મંગળ માર્કેટ હજી જવું હોય ને તો મને એકલા ન મળે અને મેપના સહારે જવું હોય ને તો મીશુ હોય હોય તો થાય, કેમ કે મોબાઈલમાં જોતા જોતા બેય ન થાય. ડ્રાઈવિંગ મતલબ ગાડી ચલાવી અને મોબાઈલમાં મેપય જોવો, બેય ન થાય, એટલે એવું છે. તો મીશુનો તો લઈ જાવી પોસિબલ થાય નહીં. ને આજે મારે છે ને પહેલાં નોરતે જ ગરબો લેવો હતો, એટલે હજી લીધો નથી. તો મેળ પડશે, નીચે હશે તો લઈશું, નહીંતર પછી માટીનો લેતી આવીશ. અને માટીનો ક્યાં મળે એ જોવું પડશે, કેમ કે મેં ગોરો લીધો તો ને ત્યાં કદાચ હોય, રસ્તામાં જોતી જઈશું એવું છે. ચાલો જઈએ.
અને આ ભાઈ
પચાસ રૂપિયા.
ઓલો એસી.
આને એસી, આને પચાસ. આ મોટા લો તો ચારસો રૂપિયા.
અહીંયા લે ભાઈ. આપણે આને મસ્ત ડેકોરેટ કરશું, હે ને?
હા, કેટલો મસ્ત છે યાર.
અને ઉપરનું ઢાંકણું દેતા આવીશું.
મસ્ત હે ને? મને વ્હાઈટ બહુ ગમ્યો.
આ આપી દેજો ને.
ચાલો, જો વાગી ગયા છે સવા બાર ને હવે પહોંચ્યા ઘરે. બધે જોતા જોતા ગરબા, તો ગરબો તો તમે જોઈ જ લીધો, આપણે લીધો ઈ. તો વ્હાઈટ કલરનો એટલે મેં લીધો છે કે મારે છે ને એમાં વિચારું છું ગોલ્ડન કલર કરી અને પછી સ્ટોન ને એવું લગાવીને મસ્ત આપણે ડેકોરેશન કરશું ગરબામાં. કેમ કે ઓલો પિત્તળનો છે ને એ નીચે દુકાને ગરબા એકે હતા જ નહીં. વાસણની દુકાને, વાસણની દુકાન તો છે મોટી, પણ નહોતો, ત્યાં જોતી ગઈ એવું છે. અને બીજી વાસણની દુકાન હજી જોયું નથી મેં અહીંયા ક્યાંય નજીકમાં તો ક્યાંય નથી, દૂર હશે. પાયલબેનને ફોન કર્યો સ્કૂલેથી, મેં કીધું એનું સજેશન લઉં ક્યાંય હોય તો. તો એનો છે ને વ્યસ્ત આવતો તો કેટલી વાર ઊભી રહીને તોય, એટલે પછી માટીનો લેતી આવી આ વખતે. હવે આવતા વર્ષે જોઈશું. તો માનું બેન જો આવીને ગરબાને રમાડે જ ઘડીક નહીં. જો આજ જો લઈ આ કોળિયું છે ને અને પલાળી દે પછી ખડી કર અને પછી એની અંદર દીવો કરવાનું હોય ને.
અને આ બહુ ગયો આ બધું બહુ.
અને માન્યા જો ગોરો લેવા ગયા ને ત્યારે પથ્થર લઈ આવી હતી, ઓલા ભાઈ આપે દર વખતે. જો માન્ય પથ્થર લઈ આવે ત્યાં જાય ને એટલે જો છે ને બહુ ગમે માને.
હમ આ તો નાના નાના નીકળ્યા, આ તો નાના નાના.
હે વોશ કરવા પડશે, વોશ કરવા પડશે. હેન્ડ વોશ કર પેલા, જો રેડ રેડ થઈ ગયા દીકુ. અને એ પથ્થર એ વોશ કરી દો, લાવ પછી પ્લે કરજો હો. ચાલો ચાલો માનુબેન શું કરવા બેસી ગયા?
જમવા.
જમવા. જો ભીંડા બટેકાનું શાક બનાવ્યું છે અને રોટલી. ને આજે મેં એક રોટલી લીધી છે અને અહીંયા ખીચડીને શાક છે થોડુંક લેફ્ટ ઓવર પડેલું, સાથે મારે મરચું ડુંગળી તો હોય જ નહીં માનું. કેવું બન્યું છે શાક દીકા? ભીંડાનું શાક તો ભાવે છે હા. અને અહીંયા સાથે છાશ, ઠંડી છાશ. ચાલો અહીંયા જો મેં ગરબો છે ને ધોઈને અહીંયા સુકાવ્યો છે, આમાં મારે કલર કરવો છે. ધોવાય નહીં પણ ધૂળવાળો હતો. અને માનુબેને શું કર્યું ખબર? આ લાલ અડીને પછી ગરબાને અડ્યો હતો તો લાલ લાલ કરી મૂક્યો હતો. એટલે હવે આને હજી આમ અડીને તો ભેજ જેવું લાગે છે, એટલે કલર રે નહીં આમાં. વિચારું છું કે શું કરું. સાંજની જો ગરબાની તૈયારી ચાલે છે, હજી ગરબો તો બનાવવો બાકી છે, પણ આ છે ને માન્ય કીધું ને કે મારે કંઠી પહેરવી કંઠી પહેરવી, તો આમાં હું કંઠી ગોતતી હતી. હવે મેં સાથે ઈંઢોણી કાઢી જ લઉં, કેમ કે ગરબો રાખવા જોઈશે. આટલા લગ્નના વર્ષો પછી મારી ઈંઢોણી અહીંયા ગરબામાં કામ લાગશે. જો આ મારા મમ્મીએ બનાવ્યું છે મારા માટે, તો અહીંયા આપણે ઈંઢોણી રાખી દઈશું. માન્ય કે શું હે આ સામયું હોય ને ઈ જો આ સામયું લે બતાવું તને,
જન જરા
રાખી દે તો, કેમ કે મારી પાસે હતું જ નહીં. હવે અહીંયા લઈ આવી હું જો, કેમ કે આપણે અહીંથી વાન વાથી વા ફરવાનું હોય, એક જગ્યાએ રહેવાનું હોય ને, પડે તો તૂટી જાય દીકુ, એમને રાખી દે અત્યારે નહીં હો.
જને મને અહીંયા રાખવા રાખવા ને
અને જો આ ટબુડી છે, બધું સાથે પડ્યું
ટપુડી ટપુડી.
તો આવું છે, મારા મમ્મીએ બનાવી દીધું છે. અનુલોમ વિલોમ કર્યું માનું? કેમ કર્યું ને એ જ આવીને તરત સ્કૂલેથી? હજી બે કઈ હવે ભરે છે. જો ક્યારનું કીધું જ મેં એને બેગ ભરવાનું કીધું તું ને તને.
નંબર સેવ કર લે ને.
જો નંબર રોજ બેનપણીઓને લઈ આવે, સેવ કરી લેને નંબર, સેવ કરી લેને. પેલા અનુલોમ વિલોમ કર તું હાલ, પછી અનુલોમ વિલોમ ન કરી ને ત્યાં સુધી નંબર સેવ જ નથી કરવા, એ કઈ બીજા ડિલીટ કરી નાખું બધા બેનપણીઓને.
ના.
તો કરસ ને, હાલ કર ફટાફટ.
હા.
હમણાં છે ને અનુલોમ વિલોમ કરાવું જ માન્યાને, માથું દુખે ને એવું કર થાતું ને એવું કરતી ને એટલે અનુલોમ વિલોમ ચાલુ કરાવું છે હમણાં માનુબેનને કરાવું છું. અને હમણાં મને કહે છે મમ્મી કે આજ નવરાત્રી છે ને, મેં તો હા, એ કે અત્યારે ચણિયા ચોરી પહેર લઉં ઈ કે નહીં હોય અત્યારે જ પેલો હજી કે કાલે સાંજે મેં કીધું બેગ ભરી લીધું સ્કૂલનું, એ કે કાલ મારે ક્યાં જવું સ્કૂલે? મેં કા એ કે કાલ નવરાત્રી નથી રમવાનું? મેં કે સવારમાં હોય સાંજે રમવાનું, હાલ ઉઠવાનું જ છાનું મનું બેગ ભરી લે. અને જો હું મંદિરનું ઓલું બોક્સ કાઢ્યું હતું ને તેમાંથી માળા લઈને વહી આવી. જો એ કે હું માળા કરીશ, મેં કીધું હું માળા કરીશ? તો કે રામ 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 ઈ કે. અને રામ રામની બુક લઈ આવી છે. જો આ રહી મારી મમ્મી રામ રામ લખે ને, વીરપુર ગઈ હતી ને મારી મમ્મી બુકુ લઈ આવતા હોય મંદિરેથી, તી જો રામ રામની બુક લઈ આવી છે. અને હજી તો આટલા પેજ જ ભર્યા જો, આ બધી પૂરી કરી હમણાં પછી નાની બાન દેવાની હોય બુક.
જો, આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
રોજ એક એક પેજ લખીને પૂરું કરી નાખ, પછી પાછી દેવાની હોય, રાખવાની ન હોય, મંદિરે પાછી દેવાની હોય બધી બુકુ. હો મારી મમ્મીએ તો કેટલી બુકુ ભરી છે, એ લઈ આવે દસ દસ બુકુ લઈ આવતા હોય. આજ વખતે છે ને જાજી લઈ આવવાની હતી પણ એક જ હતી આ છેલ્લી ને એક લખતા તઈ હતી. જો ભમરો આવ્યો માનો, જો
આવો હોય.
હા ભમરો
બ્લેક કલરનો.
કાનમાં ગરીએ હોય, લાઈવ ઉડાડું ક્યાંક અંદર આવશે ને તો કાઢો અઘરો થાય. ગાઈસ તો વાગ્યા છે સવા ત્રણ, ત્રણ ને વીસ થઈ ગઈ છે અને માન્યન સુડાવીને બહાર આવી ગઈ છું, કેમ કે ગરબામાં કલર કરવો છે અને હજી ડેકોરેશન કરવું છે, પછી સુકાય નહીં, સુકાતા બહુ વાર નહીં લાગે આ કલર જે હું વાપરું છું ને એને, એટલે ફટાફટ કરી દઉં. તો અહીંયા નહીં પછી રાખી દેવાના. આ કલર છે ને મેં થાળી શણગારી હતી ને આપણે વિશાખાપટ્ટનમ ગઈ નવરાત્રીએ લીધેલો છે આ કલર, તો હજી રાખ્યો છે. તો આમાં છે ને ગોલ્ડન કલર કરી દઈએ આપણે, હોપ કે મસ્ત થાય. જય માતાજી.
એવું લાગે ને બીજો હાથ મારી દઈશ એટલે મસ્ત થાય. ઓહો, હા, લેવું ને એટલે વધારે નીકળે. ચાલો, જો મસ્ત કલર થઈ ગયો છે. આ ટીપા એટલા પડ્યા, જો ઉપરથી ખબર નહીં કલર કેમ નીકળે, બાકી મસ્ત કલર તો થઈ ગયો. ખાલી જો પાંચ દસ મિનિટ થઈ, પાંચ મિનિટ થયા તો થઈ ગયો છે. મેં પછી પાછો વિડીયો લીધો એવું છે. પાંચ મિનિટમાં મસ્ત એવું ગરબો રેડી થઈ ગયો. હવે આમાં મને એમ લાગે છે હું કાંઈ ન કરું ને તોય મસ્ત લાગે. ને તો મેં વિચાર્યું હતું કંઈક ડાયમંડ ને એવું લગાવું, જોઈશ હજી તોય ઈચ્છા થશે તો લગાવીશ, નહીં તો હજી જે ઓલા રાઉન્ડ શેપ છે ને એમાં કંઈક કલર કરીશ. ચાલો, મેં જો અહીં ઓરેન્જ કાઢી લીધી છે. આજે ઓરેન્જનું જ્યુસ કરી નાખું, માન્ય ઉઠે ને ત્યાં વાસણ ગોઠવી દઉં, એવા કામ કરી લઈએ આપણે. અને અહીંયા જો પથ્થર લેવી હતી ને મેં વોશ કરીને રાખ્યા છે, એને છે ને પછી ભૂલી જ ગઈ છી, નહીં તો તો સુવત જ નહીં. જ્યુસ તો બની ગયા, જો બેનું રાખી દીધું, મીસુનું બોટલ ભરીને, માન્યાનું આમાં, અને થોડુંક વધારે થોડુંક છે આમાં રાખ્યું છે, કેમ કે ઓરેન્જ પાકી ગયા હતા ને તો કરી નાખ્યું. માન્ય ટ્યુશનમાંથી આવે ને પાછું એને થોડુંક પીવડાવી દઈશ. અને અહીંયા હું જો વાગ્યા છે ચાર, મારા માટે રોટલો બનાવીને રાખી દઈશ, કેમ કે વિચારું છું સાંજે છે ને થોડીક દૂધીને એવું છે ને, તો મેં કીધું રીંગણા દૂધીની બાને ખવાય ને છોકરાઓને તો ભાજી બનાવી નાખીશ, પણ પાવ નહીં, બેને રોટલી બનાવી દઈશ. તો મારો ઠંડો રોટલો ખાવા માટે હું રોટલો બનાવી લઉં એવું છે. તો ચાલો, કુકર ચડી ગયું છે, ટાઈમ થઈ ગયો છે સાત વાગ્યાનો. આજે મીસુબેન છે તો મીસુબેનનો લાભ ઉઠાવ્યો આપણે. ને મીસુ, શું કરી દીધું તે?
મેં વાસણ ગોઠવી દીધા, શાક ધોઈ લીધું.
હા હા, શાક ધોઈ દીધું, શાક મેં ઠલવી દીધું, તગારામાં પલાળી દીધું હતું, ધોઈ દીધું. વાસણ ચાર પાંચ છ હતા ચડાવવાના. જવાનું છે માન્યાબેનને લેવા માટે. આજે મીસુને છે ને ટ્યુશનમાં રજા હતી, સર કંઈક હતા નહીં એટલે આજનું ટ્યુશન સન્ડે લેશે હવે, એટલે માનુબેનને તેડી આવશે મીસુબેન. મારું કુકર થઈ જાય ત્યાં ચાલો આપણે આજે ગરબો કરવાનો છે, થોડુંક વહેલું કરી લઈએ આરતીને એવું, એટલે ગરબો થઈ જાય. આનો લુક કંઈક આવો છે જો, પછી મેં સ્ટોન ન લગાવ્યા, આ રીતે કલર કર્યો જો, તો કેજો કેવો છે, બન્યો છે. તો આવી રીતે કરી નાખ્યું. ગરબાનું મહત્વ શું છે એ તમને કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો, નહીં તો પછી હું જણાવું બરાબર લાસ્ટમાં કે ગરબાનું મહત્વ શું છે. તમને લોકોને ખબર હોય તો ત્યાં સુધી કોમેન્ટ કરજો.
ચાલો, જો અહીંયા ભાજી મસ્ત બની ગઈ છે, અહીંયા સલાડ બની ગયું છે અને અહીંયા રોટલીને જો નીચે મારા માટે રોટલો બનાવ્યો હતો ને વહેલો, ને ઠંડી ઠંડી છાશ. આ છે આજનું જમવાનું અમારું. તો પાવ ન લઈ આવ્યા, રોટલી જ બનાવી. પછી મેં તો હમણાં હેલ્ધી ખાવ. હવે રોજ વહેલા જમી લઈએ, આજ સવા આઠ થઈ ગયા જમવામાં, હજી તૈયાર થાય પછી એવું છે. પછી પાવ ન લઈ આવી. ક્યારેક ક્યારેક આવું જ કરું હું, કેમ કે થોડાક ખાય છે તો ખરા જ, પણ ક્યારેક ઓછા ખાવા એમ, બેલેન્સ બેલેન્સ, પાવ નહીં ખાવાના. બરાબર ને માનો? સાચું ને મીશો?
બરાબર.
હે ને? તો ભાજી ભાજી સાથે રોટલી પણ મજા જ આવે.
મને તો રોટલી એટલે ભાજી બહુ મજા.
જો આવું કંઈક લુક ક્રિએટ કર્યું છે માન્યા બેને, નહીં માનું? દૂર જા થોડી. જો આવા કંઈક રેડી થયા છે. માન્યા એક જ ચણિયા ચોરી પહેરી છે, અમે નથી પહેરી. મીશુબેને આજે એને કુર્તી પહેરી નહીં, એની ફ્રેન્ડ કુર્તી પહેરવાની હતી એટલે. અને આપણે તે કુર્તી જ પહેરી છે. આપણે તો રોજ કુર્તી જ પહેરવાના છીએ, આપણે કઈ ચણિયા ચોરી પહેરવાના છીએ નહીં. ચાલો જઈએ, પાયલબેનનો ફોન આવી ગયો છે, જાય. જાવ.
તો ચાલો ગરબા રમીને આવી ગયા અને તમને કોઈને ખબર પડી કે ગરબામાં સિત્યાવીસ છિદ્ર કેમ હોય? કોઈએ કોમેન્ટ કરી કે નહીં? ન કરી હોય તો હું કરી દઉં છું, બરાબર? તો ગરબામાં છે ને સિત્યાવીસ છિદ્ર હોય અને આપણા નક્ષત્રો છે ને એનાય એ પણ સિત્યાવીસ છે. અને સિત્યાવીસ મલ્ટીપ્લાય ફોર કરીએ ને તો એકસો આઠ થાય. અને એકસો આઠ વાર ગરબો લઈને આપણે રાસ રમીએ ને એટલે બ્રહ્માંડનો નો આખો પ્રદક્ષિણા કરીએ ને એટલું ફળ મળે. અને માતાજી જ્યારે ગરબે ઘૂમતા હોય ને ત્યારે આખું બ્રહ્માંડ ફરતું હોય એવું કહેવાય. એટલા માટે ગરબામાં સિત્યાવીસ છિદ્ર હોય. સાચું છે કે ખોટું તમે કોમેન્ટ કરજો, બરાબર? મને ખબર છે એટલું મેં જણાવ્યું, તમને ખબર હોય તો તમે કહેજો શું છે એમ.
હું એકસો આઠ વાર ઘૂમું છું.
એમ નહીં ઘૂમવાનું.
તો
માનું કે જો માનું કબોર્ડ ખુલ્લો જ મૂકી દે, બંધ કર કબોર્ડ. માને કે હું એકસો આઠ વાર ઘૂમું. જે આપણે રાસ રમતા હોય ને, આખું રાઉન્ડ ફરતા હોય ને, હે ઈ એકસો આઠ વાર હોય ઘૂમવાનું.
હમ?
તો આ છે ગરબાનું મહત્વ. તો તમને ખબર હોય તો કહેજો. તો પેલાના ગરબા છે ને ગરબા આવતા, અત્યારના તો ગરબાય ગરબા નથી આવતા, કેમ કે કે એકેય ગરબામાં છે ને ચોવીસ છિદ્ર ક્યાંય નથી. એટલે તમારે ત્યાં મળતા હોય તો મને ખબર નથી, પણ હું અહીંયા લઈ આવી ને તો મેં લેવા ગઈ ને તો મેં જોયા તો એકેયમાં ચોવીસ છિદ્ર નહોતા. મેં જે લીધો છે ને એમાં એકવીસ છિદ્ર કે બાવીસ છિદ્ર આવ્યા છે, મેં ગણ્યા હતા, એવું છે. તો અત્યારનો ગરબો ગરબો નથી આવતો, પહેલાનો ગરબો ગરબો આવતો હતો, એવું છે. મસ્ત જી આપણે ઓલા કાચી માટીના ને ઓલું લગાવેલું કાચો કલર હોય ને એ પ્યોર ગરબા. અત્યારે તો પાકા કલરના ગરબા આવવા માંડ્યા અને છિદ્રો એમને જ હોય, કેમ કે જે ગરબા બનાવતા હોય એને ખબર ન હોય કેટલા છિદ્રો છે. મે બી શાયદ નવી જનરેશન હવે ગરબા બનાવવા વાળી હોય, જૂના લોકો હોય જે કુંભાર એ લોકોને ખબર હોય. ચાલો હવે બહુ લાંબુ થઈ ગયું વાર્તા રે વાર્તા. ચાલો તો આજના વિડીયોને અહીંયા જ કરશું. મળશું એક નવા વિડીયો સાથે, નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ બધાને. અને આજે અમે છે ને નવરાત્રિમાં અહીંયા જ અમે રહી છીએ, ત્યાં જ થોડાક આગળ ત્યાં ગયા હતા. બાકી અમારે અહીં નીચે રોજ નવરાત્રિ થવાની જ છે, છે જ મતલબ. એટલે આજે મીસુને એની ફ્રેન્ડ ત્યાં આવવાની હતી ને તો એ રાહ જોઈ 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 જોઈને સાડા દસે આવ્યા. પછી એ તો થોડીક વાર એક બે ચક્કર માર્યા ને પછી અમે વહી આવ્યા, બહુ રહ્યા નહીં, એવું છે. તો તોય વાગી ગયા છે બાર. તો ચાલો વિડીયોને અહીંયા જ કરશું. ક્યારના આવી ગયા છે અમે ઘરે, પણ નીચે ઓલું વાગતું હોય ને ત્યાં સુધી મારે વિડીયો શૂટ ન થાય, કેમ કે કોપીરાઇટ આવી જાય, એટલા માટે હું રાહ જોતી હતી. તો ચાલો હવે મળશું કાલે નવા વિડીયો સાથે. Like, share, subscribe and comment. Bye.
ગાઈઝ, હમણાં મેં ગરબાનું મહત્વ કીધું ને એમાં મારી થોડીક ભૂલ હતી. તો સિત્યાવીસ છિદ્ર હોય અને સિત્યાવીસ નક્ષત્ર હોય અને ચાર ચરણ, હું ભૂલી ગઈ હતી, ચાર ચરણ હોય, એટલે સિત્યાવીસ મલ્ટીપ્લાય ચાર કરીએ ને તો એકસો આઠ થાય. ઓકે, સોરી, ભૂલાઈ ગયું હતું મને કે પછી મને યાદ આવ્યું કે ચાર સિત્યાવીસને મલ્ટીપ્લાય ચાર શું કામ કરવાના, એટલે યાદ આવ્યું કે ચરણ હોય ચાર એમ. અચાનક યાદ આવી ગયું, એવું છે.